મોટા સમાચાર મળી રહ્યા છે. અમિત ખૂંટ આપઘાત કેસમાં અતાઉલ્લા મણિયારના જામીન મંજૂર થઈ ગયા છે. આખરી શરતો સાથે ગોંડલ સેશન્સ કોર્ટે જામીન આપ્યા છે. પાસપોર્ટ જમા કરાવવા સેશન્સ કોર્ટે હુકમ કર્યો. દર પંદર દિવસે પોલીસ મથકમાં હાજરી પુરાવા સહિતની શરતો સામેલ કરાઈ છે. જુનાગઢ જેલ હવાલે થયેલા અતાઉલ્લા મણિયારના જામીન મંજૂર થયા છે. અનિરુદ્ધસિંહ જાડેજા સાથે અતાઉલ્લાને જુનાગઢ જેલ હવાલે કરવામાં આવ્યો હતો. આજ મુદ્દે વાત કરીશું. ન્યૂઝરૂમથી અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, અમિત ખૂંટ આપઘાત કેસમાં અતાઉલ્લા મણિયારના જામીન મંજૂર કરવામાં આવ્યા છે, શું છે પૂરી અપડેટ?
રીબડાના જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે એમાં જે અતાઉલ મણિયારની અનિરુદ્ધસિંહ જાડેજા જેવા હાજર થયા અને ત્યારે એમની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ રિમાન્ડની કાર્યવાહી બાદ જુનાગઢ જેલ હવાલે કર્યો હતો, કારણ કે અતાઉલ્લાએ કહ્યું હતું કે મને રાજકોટ જિલ્લામાં રાખશો તો મને જાનનો ભય છે અને કોઈ હુમલો કરે એવી પણ એમની દહેશત વ્યક્ત કરી હતી, એટલે તેઓ જુનાગઢની જેલમાં હતા. એ જ જેલમાં અનિરુદ્ધસિંહ જાડેજા પણ હતા. પરંતુ ગઈકાલે જે સમાચાર મળ્યા એ છે કે અતાઉલને ગોંડલ સેશન્સ કોર્ટે આકરી શરતો સાથે જામીન મંજૂર કર્યા છે. પાસપોર્ટ જમા કરાવવાનો, દર પંદર દિવસે જે પોલીસ સ્ટેશન છે એમાં હાજરી પુરાવાની, આ તમામ વિગતો અને આકરી શરતો સાથે અતાઉલ મણિયાર અતાઉલ મણિયારની જો આપણે આખા કેસમાં ભૂમિકા સમજીએ તો જે ફરિયાદ છે એમાં અતાઉલ મણિયારે જ આજે અમિત ખૂંટમાં જે જાતીય શોષણમાં જે ફસાવાની કાર્યવાહી કરી હતી એમાં અતાઉલ્લાનો હાથ હતો અને હજી એક મકરાણી જે શખ્સ છે એ હજી આમાં ધરપકડ બાકી છે. પરંતુ અનિરુદ્ધસિંહ જાડેજા જેવા સરેન્ડર થયા અને ગોંડલ કેસમાં એમની જ્યારે ધરપકડ સહિત થઈ ત્યારે અતાઉલ્લા મણિયારની પણ રાજકોટથી ધરપકડ કરી હતી અને એની જે કોર્ટ કરી પછી જુનાગઢ જેલમાં હતા. પણ અત્યારે એમને આકરી શરતો સાથે જે જામીન મળ્યાના જે સમાચાર મળી રહ્યા છે. મહત્વની વાત એ છે, આપણી સાથે વિકાસ પણ છે કે રીબડાનો અમિત ખૂંટ આત્મહત્યા કેસ કંઈક ને કંઈક નવી કડી આવતી જાય છે અને એમાં હવે અતાઉલ મણિયારના જામીન મંજૂર થયા, શું કહેશો?
બિલકુલ, એટલે કે જ્યારે અતાઉલના જે વકીલ છે એમના તરફથી તર્ક એ આપવામાં આવ્યો હતો કે અમારા જે જે અમારા જે અરજદાર છે એમને ખોટા કેસમાં ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને ફક્ત ને ફક્ત ટેકનિકલ ગ્રાઉન્ડ પર એમની સામે આ બધા ગુના નોંધવામાં આવ્યા છે, એટલે એમની સામે અત્યારે જામીન અરજી મળવી જોઈએ. એવી અરજી જ્યારે કોર્ટમાં કરવામાં આવી તો પછી એને મંજૂર પણ કરવામાં આવી હતી. સરકારી પક્ષે ચોક્કસ દલીલ કરવામાં આવી હતી કે તેના પર ગંભીર આક્ષેપ છે, પુરાવા સાથે ચેડા પણ થઈ શકે છે, પરંતુ એના બે હવે જામીન તો મળી ગયા છે, પરંતુ બેકગ્રાઉન્ડમાં જવા એટલા માટે જવું જોઈએ કારણ કે આપને યાદ હશે ધર્મેશ કે જ્યારે સમાચાર આવ્યા હતા કે આ આ અતાઉલે પોલીસ સમક્ષ એવું કબૂલ્યું હતું કે ભાઈ અનિરુદ્ધસિંહના કહેવાથી જ એ છોકરીઓ મેનેજ કરવામાં આવી હતી અને પછી આખું એ આખું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. જો કે આજ અતાઉલ જ્યારે કોર્ટ સમક્ષ હાજર થાય છે એવું કહી દે છે કે મારા પર એક પ્રેશર હતું અનિરુદ્ધસિંહનું નામ લેવાનું, અનિરુદ્ધસિંહ બંનેનું નામ લેવાનું પ્રેશર કરવામાં આવ્યું હતું, એટલા માટે મેં મારો વિડીયો પણ બનાવી લેવામાં આવ્યો, પરંતુ આમાં અનિરુદ્ધસિંહનો કોઈ હાથ નથી એવું અતાઉલનું કહેવું છે. હવે અતાઉલ તો બહાર આવી ગયા છે. હવે સવાલ એ થાય કે અત્યારે અનિરુદ્ધસિંહ એ પોતે પણ આ જ કેસમાં એમને તેમને કેદ કરવામાં આવે છે. એક તો પોપટ સોરઠિયાવાળો કેસ તો છે, પરંતુ અમિત ખૂંટવાળા કેસમાં પણ ગોંડલ પોલીસે એમની ધરપકડ કરી હતી. હવે એમને આ કેસમાંથી કોઈ રાહત મળે છે કે કેમ એના પર પણ નજર રહેશે. બીજી સૌથી મહત્વની બાબતે કે હવે આ કેસમાં આગળ કયા નવા પ્રકરણ આવશે, હવે કઈ નવી વિગત આવશે, સૌથી મોટો સવાલ છે. કારણ કે અત્યાર સુધી આ આખો કેસ આમ તો જાણે ત્રણ ચાર મહિનાથી બંધ બસ્તામાં પડ્યો હતો, પરંતુ જેવો પોપટ સોરઠિયાવાળો કેસ પણ સામે આવ્યો, પેરેલલ ગોંડલ પોલીસ પણ એક્ટિવ થાય છે. અચાનક નાટ્યાત્મક રીતે અતાઉલને પણ પોલીસ પકડી લે છે. જો કે હવે થોડા સમય બાદ એને જામીન પણ મળી ગયા. બહાર આવ્યા બાદ પણ અતાઉલ શું નિવેદન આપે છે, શું નવા ઘટસ્ફોટ ખુલાસા કરે છે, એના પર પણ નજર રહેશે. અને હવે આ કેસમાં અનિરુદ્ધસિંહને કોઈ રાહત મળે છે કે કેમ એ પણ જોવાનું રહેશે.
ચોક્કસ વિકાસ, જેમ માનસી જે કીધું વિકાસે એ રીતે સૌથી વધુ અતાઉલ્લાએ જે કોર્ટ સમક્ષ રજૂ કર્યું છે એમાં પોતાને માનસિક અને જે ટોર્ચર કરીને નામ લેવડાવવામાં આવ્યું છે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા. આ એ કેસમાં હવે જામીન પર મુક્ત થયા પછી કયા નિવેદનો આવે, શું આવે છે એ જોવાનું રહેશે. પરંતુ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં જે અતાઉલ મણિયારની ધરપકડ થઈ હતી, જેલ હવાલે હતો, એ જુનાગઢ જેલમાં જ હતો અનિરુદ્ધસિંહ જાડેજા સાથે, અને ત્યાંથી એમને ગોંડલ સેશન્સ કોર્ટે જામીન પર મુક્ત કરવાનો આદેશ કર્યો છે. જી.
જી ધર્મેશ, આભાર આપનો.